નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Daman સંઘ પ્રદેશ પ્લાનિંગ અને ડેવલપમેન્ટ વિભાગ દ્વારા ડાભેલના ધર્મિષ્ઠા પાર્ક પર કડક કાર્યવાહી કરવામાં આવી છે. વિભાગ દ્વારા પાર્કમાં બનેલા બસોથી વધુ રૂમને અવૈધ ઘોષિત કરી આવનારા પંદર દિવસમાં ખાલી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. વિભાગ દ્વારા દમણના વિવિધ વિસ્તારોમાં ચાલી રહેલા સર્વે દરમિયાન ડાભેલના ઘેલવાડ પંચાયત વિસ્તારમાં અવૈધ નિર્માણોની માહિતી મળી હતી. આ અંગે ધર્મિષ્ઠા પાર્કના માલિકને નોટિસ આપી નિર્માણ પરમિશનની પુરાવાઓ રજૂ કરવા કહેવામાં આવ્યું હતું, પરંતુ નિર્ધારિત સમય મર્યાદામાં કોઈ દસ્તાવેજ રજૂ કરવામાં આવ્યા ન હતા. આ મામલે પ્લાનિંગ અને ડેવલપમેન્ટ વિભાગના સદસ્ય સચિવ પ્રિયાંશુ સિંહ દ્વારા આજરોજ બસો જેટલી રૂમને અવૈધ જાહેર કરી પંદર દિવસમાં ખાલી કરવાનો આદેશ આપવામાં આવ્યો, જેમાં બે બિલ્ડિંગની ટેરેસ પર બનેલા આડત્રીસ રૂમ, ચાલની બાવીસ રૂમ અને પાછળની બે બિલ્ડિંગની એકસો પચાસ જેટલી રૂમ સામેલ છે.